અરવલ્લી જિલ્લામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશ દવે દ્વારા છ જેટલા ગેરહાજર શિક્ષકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લાના છ શિક્ષકોને ફરજ મોકૂફ કરતા ગેરહાજર રહેતા શિક્ષકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. પ્રાથમિક શિક્ષક અધિકારીએ કડક કાર્યવાહી કરી છે. છેલ્લા એક વર્ષથી ગેરહાજર શિક્ષકો સામે કડક પગલાં અપનાવ્યા છે. અમિયાપુર, દક્ષિણેશ્વર, વડગામ, લુસડિયા, રંગપુર અને કેશરપુરના શિક્ષકો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર રીતે રજા ભોગવતા શિક્ષકો પર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આગામી સમયમાં વધુ બે જવાબદાર શિક્ષકો સામે તવાઈ આવે તો નવાઈ નથી. જોકે શિક્ષણાધિકારીએ કડક પગલાં અપનાવ્યા છે અને છ જેટલા શિક્ષકોને ફરજ મોકૂફ કરતા ગેરહાજર રહેતા શિક્ષકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. છ જેટલા શિક્ષકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં ભૂતિયા શિક્ષકોને લઈને ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. સમગ્ર રાજ્યમાં ભૂતિયા શિક્ષકો પર હવે કડક પગલાં લેવામાં આવે તો કોઈ જ નવાઈ નથી.
હા, અરવલ્લી જિલ્લામાં લાંબા સમયથી બિનઅધિકૃત ગેરહાજરી ઉપર રહેલા અને બીમારીના કારણે ગેરહાજર રહેલા શિક્ષકોની તપાસ ચાલુ હતી. તે સંદર્ભે કુલ છ શિક્ષકોના જે તે અસરથી રાજીનામા ગણી લીધા છે. તેમાં બે શિક્ષકોએ રાજીનામું આપેલું છે અને એક શિક્ષક છે એનું અમે બરતરફ કર્યા છે અને એમને હેડક્વાર્ટર ફાળવ્યું છે. આ શિક્ષકો બાયડ તાલુકાના અમિયાપુર, દક્ષિણેશ્વર, ધનસુરાના વડાગામ, ભિલોડા તાલુકાનું લુસડિયા અને રંગપુર અને એક વખતપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો છે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.